ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલા લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા તરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય.
પુરુષોત્તમ રૂપાલાને લઈને વિવાદ થઈ રહ્યો હતો તે ઉગ્ર બની રહ્યો છે. જ્યાં મિત્રો, રૂપાલાએ માફી પણ માગી છે, રડ્યા પણ છે, છતાં પણ રાજપૂત સમાજ અને દરબાર સમાજમાં આક્રોશ અને મહિલાઓમાં ખાસ કરીને આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમણે કીધું કે મહિલા કહે છે કે શું રૂપાલાની ટિકિટ જ નહીં પણ રૂપાલાને જ કાપી નાખો તેવું વ્યક્ત પણ કર્યું હતું અને રૂપાલાને અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લગભગ એવું પણ લાગી શકે છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાને ઘણા મતોથી હારવું પડશે. તેમનું રાજપૂત સમાજ અને દરબાર સમાજનું કહેવું છે કે તેમના મત છે જે 90%થી પણ વધારે છે અને ખરેખર રાજપૂત સમાજના વોટ પણ છે અને જો આવી રીતે વોટ રોકવામાં આવશે તો ભાજપને ક્યાંક ને ક્યાંક ભાજપ પાર્ટીને પણ ભારી પડશે. આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં.